જય. ગુરુએ નિરખાયા આતમ રામ, આનંદ મારા અંગ મારે.
ગુરુએ નિરખાયા આત્મ રામ, આનંદ મારા અંગ મારે.
એ હું તો લળી લળી લાગુ સુપાય, આનંદ મારા અંગ મારે.
હું તો લળી લળી લાગુ સુપાય, આનંદ મારા અંગ મારે.
હે ગુરુ મજાને આંજન આંજ્યું ને ભાળ્યો હરિનો દેશ, નિજ નામ નિરખતા મન પ્રેમ ગણેરો થાય, આનંદ મારા અંગ મારે.
મને પ્રેમ ગણેરો થાય, આનંદ મારા અંગ મારે.
હે ગુરુ તણો મહિમા મોટો ને મુખથી કીધો નો જાય, હરિગુરુ સંત સર્વ મળે, ગુરુજીના ગુણ લારે ગાય, આનંદ મારા અંગ મારે.
તો ગુરુજીના ગુણ લાગાય, આનંદ મારા અંગ મારે.
હે તન મન ધન ગુરુજીને અર્પી અને શીશ સોંપીને લાગે પાય, નામ રૂપ ગુણ મીઠા જાણજો, આ તો ચોથા પદમાં સમજાય, આનંદ મારા અંગ મારે.
આ તો ચોથા પદમાં સમજાય, આનંદ મારા અંગ મારે.
હે પાયો પિયાલો પ્રેમથી ને જુગતી કરી ગુરુરાય, સુરતા ગઈ છે શૂન્યમાં ત્યાં તો અરસ પરસ ઓળખાય, આનંદ મારા અંગ મારે.
ત્યાં તો અરસ પરસ ઓળખાય, આનંદ મારા અંગ મારે.
હે પૂરણ પ્રભુ ખોડીદાસ મળ્યા ને મનના સંશય ટળ્યા, દાસ તુલસીની આ વિનતી, આ તો બોલનારો ઓળખાય, આનંદ મારા અંગ મારે.
આ તો બોલનારો ઓળખાય, આનંદ મારા અંગ મારે.
બોલો સદગુરુ મહારાજ.